આણંદના બોરસદમાં શિક્ષિકાને કોર્ટે ફટકારી સજા. ઈશ્વર કૃપા શાળાની શિક્ષિકાને કોર્ટે સજા ફટકારી છે. શિક્ષિકા સંગીતા પઢિયારને આ સજા કરવામાં આવી છે, કારણ કે ધોરણ 5ની વિદ્યાર્થીનીને તેને ઢોરમાર માર્યો હતો. આ કેસમાં સજા ફરમાવવામાં આવી. આરોપી શિક્ષિકાને 1 વર્ષની કેદ અને 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. અને આ પ્રકારના જે કેસ અંતર્ગત સજા આપવામાં આવી છે, ગુજરાતમાં કદાચ આ પહેલીવાર હશે કે કોઈ શિક્ષિકાને આ પ્રકારે સજા ફટકારવામાં આવી હોય.
તારીખ 8/4/2022ના રોજ અહીંયા કેસ ફાઇલ થયેલો. નામદાર કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ થયું હતું. ત્યારબાદ નામદાર કોર્ટમાં પુરાવા ઉપર આવતા સરકારી વકીલ તરીકે મેં બધા જ સાક્ષીઓને તપાસેલા અને યોગ્ય દસ્તાવેજી પુરાવાઓ અને દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે શિક્ષિકાને 1 વર્ષની સજાનો હુકમ ફરમાવેલ. નામદાર court chief judicial magistrate MD Nandani સાહેબશ્રીએ જે સજા ફરમાવેલ છે તે શિક્ષણ જગત માટે એક લાલ બત્તી સમાન છે.